પૃથ્વી ઉપર વહેતા થયા. જે પણ લીલાઓ બને છે દરેક લીલાઓ મનુષ્યના કલ્યાણ માટે બને છે. ભગવાને જે જે લીલાઓ કરી છે એમાં મનુષ્યનું કલ્યાણ છે. ભગવાન નારાયણ જો લીલા ન કરી હોત તો સરસ્વતી ગંગાજીને શ્રાપ ન આપે અને શ્રાપના કારણે પૃથ્વી ઉપર ગંગાજી વહેતા ન થાય. એટલા માટે ભગવાન નારાયણ અને પરાંબાની કૃપાથી આજે આપણી વચ્ચે આજે ગંગા છે, એ ગંગા પ્રગટ થયા અને અત્યારે જે પણ આપણે પાપ કર્મ કરીએ છીએ પાપ કર્મમાંથી આપણને મુક્ત કરે છે. ભગવાનને ખબર હતી કળિયુગનો માનવી ડગલે ને પગલે પાપ કરશે, એ પાપમાંથી એ મુક્ત ક્યારે થશે? એટલે પાપમાંથી મુક્ત કરવા માટે ભગવાને આ બધી માયાનું સર્જન કર્યું, આ બધી લીલાનું સર્જન કર્યું. ભગવાન હર પલ હર ક્ષણ માનવીનું ધ્યાન રાખે છે. મૃત્યુલોકનો માનવી પાપિષ્ઠ બને અને એ પાપમાંથી એને મુક્ત થવા માટે ગંગા, યમુના, નર્મદા, સરસ્વતી આ બધી જે દેવીઓના જે સ્વરૂપમાં છે એ બધી દેવીઓ નદીના સ્વરૂપમાં પરિવર્તિત થઈ અને પૃથ્વી ઉપર અત્યારે ફરે છે. આ ભગવાનની કૃપા છે, ભગવાન નારાયણની કૃપા છે. એટલા માટે આ જગતમાં કોઈ દેવ અથવા તો કોઈ દેવી સમગ્ર જન સમુદાય છે, સમગ્ર સમષ્ટિ છે, એનું હિત માટે જ આ બધું પોતાની લીલાનું સંવરણ કરે છે, લીલાઓ બધી કરે છે. ભગવાનને ક્યારેક મત્સ્ય સ્વરૂપે આવવું પડે, ક્યારેક કાચબાના સ્વરૂપે આવવું પડે, ક્યારેક નરસિંહ બનીને આવવું પડે છે. એ જ ભગવાન પરશુરામ બને છે, એ જ ભગવાન નર નારાયણના સ્વરૂપે આવી અને પૃથ્વી ઉપર ભગવાનના નામનું જપ તપ કરે, શીખવાડે. બોલે અમે ઈશ્વર હોવા છતાં, ભગવાન હોવા છતાં પુણ્યની પ્રાપ્તિ માટે ભગવાનનું નામ લઈએ છીએ, જ્યારે મનુષ્યને પણ પોતાના પુણ્યની પ્રાપ્તિ માટે ભગવાનનું નામ લેવું જરૂરી છે. પુણ્ય પ્રાપ્ત કરવા માટે ઈશ્વરનું સ્મરણ જરૂરી, આપણા હાથે સદકાર્ય થાય એ બહુ જરૂરી છે. જન્મેજય મહારાજ પ્રશ્ન કરે છે, બોલે આપે એક વાત કરી હતી કે ભગવાનના એક અંગમાંથી રાધાજીનો ઉત્પત્તિ થઈ અને એક અંગમાંથી પુરુષની ઉત્પત્તિ થઈ, તો રાધાજીના કથા વિશે અમે શ્રવણ કરવા માંગીએ છીએ, માટે વધારે કથા કરવાની કૃપા કરો. ભગવાન કહે છે, વ્યાસજી કહે છે, એકવાર ગંગા ગૌલોકની અંદર ભગવાન કૃષ્ણ પરમાત્માની સાથે બેઠા હતા અને એક ટસે ગંગાજી ભગવાન કૃષ્ણની સામે જોતા હતા. ભગવાનનું મુખ સૌંદર્ય એટલું બધું સરસ છે કે એ સમયે ગંગાજી ભગવાનની સામે જોતા જોતા એક ટસે ભગવાનની અંદર ખોવાઈ જાય છે. ભગવાન મય બની જાય છે, ભગવાનની અંદર તદાકાર બની જાય છે. ગંગાજીને પોતાનું પણ ભાન ન રહ્યું કે હું ક્યાં બેઠી છું. પોતાનું તન મન આ સર્વસ્વ ભગવાન કૃષ્ણને અર્પી અને એકી ટસે ભગવાનની સામે જોયા કરે છે. અને એ સમયમાં ભગવતી રાધા પોતાની ત્રીસ કરોડ સખીઓની સાથેનું આગમન થાય ગૌલોકની અંદર. જેવા રાધાજી આવ્યા, રાધાજીના પગના જે ઝાંઝર છે એ ઝાંઝરનો અવાજ કૃષ્ણના કાનમાં ગયો, એટલે કૃષ્ણના કાનમાં જતાની સાથે જ એ જ સમયે કૃષ્ણ જે ગંગાજીની સામે જોતા હતા ત્યાંથી પોતાની દ્રષ્ટિને ખેંચી અને જમીનની ઉપર જોવા લાગ્યા. કાલે જ મેં કીધું, કૃષ્ણ એક જ વ્યક્તિથી ડરે છે, કોણ છે? રાધાજી. રાધા રાધાજીથી જ ડરતા કૃષ્ણ, બાકી અન્ય કોઈથી નહીં. ચારે બાજુ નજર રાખે, રાધાજી ક્યાંયથી આવતા નથી ને, એ જ જોવામાં મશગુલ હોય. રાધાજીને આવતા જોયા, ખાલી તો હજી તો ઝાંઝર, પગના ઝાંઝરનો અવાજ આવ્યો ત્યાં કૃષ્ણએ ગંગાજી પ્રત્યેની જે દ્રષ્ટિ હતી ખેંચી લીધી અને જમીન ઉપર જોવા લાગ્યા. રાધાજીને ખબર પડી કે ગંગાજી કૃષ્ણની ઉપર દ્રષ્ટિ રાખીને બેઠા છે. અને એ સમયે ગંગાજીને પણ થયું કે રાધાજી આવ્યા છે, હમણાં મને શ્રાપ આપી દેશે, મારા પર ક્રોધિત થશે. એ જ સમયે આજે ગંગા જે છે એ ગંગા પોતે પોતાનું જે મુખ છે એ મુખ ભગવાન કૃષ્ણની સામેથી લઈ લે છે, એની દ્રષ્ટિ ભગવાનની સામેથી લઈ લે છે. રાધાજી આવીને કૃષ્ણની બાજુની અંદર બેઠા, કૃષ્ણની સામે ક્રોધભરી દ્રષ્ટિથી જોવે છે. બોલે, કહે છે કે એક પરાઈ સ્ત્રીની સામે આવી રીતથી જોવું એ તમારા માટે ઉચિત નથી. તમે માત્ર ને માત્ર મારા માટે બન્યા છો, તમારી દ્રષ્ટિ મારામાં જ હોવી જોઈએ, તમારું મન પણ મારી અંદર જ આસક્ત હોવું જોઈએ. એના બદલે તમે આજે સામે ગંગા બેઠી છે, ગંગાની સામે જોવો છો. તમારો હાલ ચાલ બધું હું જાણું છું, મને ખબર છે તમે કેવા વ્યક્તિ છો. મને ખબર છે પૂર્વમાં ચંદનવનની અંદર એક વિરજા નામની ગોપી હતી, એ ગોપીની સાથે એકવાર તમે બેઠા હતા. રાધાજી ભગવાન કૃષ્ણની પોલ ખોલે છે.
બોલે, ચંદનવનમાં એક વિરજા નામની ગોપી હતી. એ ગોપી મારી પ્રિય સખી હતી, મારી સાથે જ દરરોજ રહેવા વાળી. એકવાર જ્યારે હું ન હતી એ સમય તમારી સાથે બેઠી હતી અને તમારી સામે એક ટસે જોતી હતી, તમારામાં ખોવાઈ ગઈ હતી અને અચાનક મારું આગમન એ સમયે ત્યાં થયું. દુર્વાસાની સ્તુતિ કરે છે અને પ્રાર્થના કરે છે. જેવી પ્રાર્થના કરી એટલે દુર્વાસા એના ઉપર પ્રસન્ન થઈ ગયા. બોલે, અનેક અપ્સરાઓ સાથે હોવા છતાં, કામાંધ બનેલો વિષય જીવ છે તે છતાં પણ એ જ્યારે હું સામે આવ્યો એટલે મારી સ્તુતિ કરી છે. એને ખબર છે કે દુર્વાસા સામેથી આવે છે.